નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાના 21મા હપ્તાને લઈ અને અત્યારે આપણને એક મહત્ત્વની જે અપડેટ છે એ મળી રહી છે. જી હા મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ ઓલરેડી અગાઉ 4 રાજ્યોમાં રિલીઝ કરી દેવામાં આવ્યો છે. ત્યારે હજુ મોટાભાગના જે રાજ્યો છે તેમાં 21મો હપ્તો જે છે એ બાકી છે. 21મો હપ્તો મોટાભાગના રાજ્યોમાં હજુ રિલીઝ કરવામાં નથી આવ્યો. ત્યારે આ રાજ્યના જે ખેડૂત મિત્રો છે તેઓ 21મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે આખીર પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. ત્યારે મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ 2 નવેમ્બરે બિહારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે છે એ રિલીઝ કરશે તેવા સમાચાર અત્યારે આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો, કિસાન ઇન્ડિયા જે છે એ નામનું એક મોટું ડિજિટલ યુટ્યુબમાં પ્લેટફોર્મ છે. તો કિસાન ઇન્ડિયા નામનું જે ડિજિટલ પ્લેટફોર્મ છે એમના માલિક દ્વારા કહેવામાં આવ્યું છે કે પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો જે છે એ 2 નવેમ્બરે બિહારથી વડાપ્રધાન મોદી સાહેબ રિલીઝ કરે તેવી શક્યતા છે. અને શક્યતા એમને એટલા માટે લાગી રહી છે કે એમણે જે ખેતીવાડીના અધિકારીઓ છે એમની જોડે એમણે ટેલિફોનિક વાતચીત કરી હતી અને એ વાતચીત દરમિયાન એમને એવું લગભગ લગભગ લાગી રહ્યું છે કે પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ 99.99% બિહારથી વડાપ્રધાન મોદી સાહેબ 2 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે. ત્યારે મિત્રો, કિસાન ઇન્ડિયા નામનું જે ડિજિટલ પ્લેટફોર્મ છે એમના દ્વારા યુટ્યુબમાં લાઈવ થઈ અને એક વરિષ્ઠ પત્રકાર જે છે નિર્મલ યાદવ, એમણે લાઇનમાં લયા હતા અને લાઇનમાં લીધા પછી એમને પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે, શું ખરેખર પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો 2 નવેમ્બરે વડાપ્રધાન મોદી સાહેબ બિહારથી રિલીઝ કરશે તેવો એમને પ્રશ્ન પૂછ્યો હતો. ત્યારે જે વરિષ્ઠ પત્રકાર છે એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે 21મો હપ્તો જે છે એ 2 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં જમા થાય તેવી સંભાવના ખરેખર જણાઈ રહી છે. 21મો હપ્તો જે છે એ 2 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં જમા થાય એવી સંભાવના એમને એટલા માટે લાગી રહી છે. એમણે બે કારણો જણાવ્યા છે, જેમાં પ્રથમ જે કારણ છે એ છે કે 6 નવેમ્બરે બિહારમાં જે રાજ્યસભાની ચૂંટણી છે, સોરી, જે વિધાનસભાની ચૂંટણી છે, એટલે ચૂંટણીને ધ્યાનમાં રાખી અને એ જે 21મો હપ્તો છે એ 2 નવેમ્બરે રિલીઝ કરી શકે છે. અને બીજું કારણ એમણે એ પણ જણાવ્યું છે કે 2 નવેમ્બરે જે 21મો હપ્તો છે એ એટલા માટે રિલીઝ કરવામાં આવી શકે છે, કેમ કે 21મો હપ્તો રિલીઝ કર્યા પછી 6-7 દિવસ ખેડૂતોને યાદ રહે કે વડાપ્રધાન મોદી સાહેબે 21મો હપ્તો આપણા ખાતામાં રિલીઝ કર્યો છે, તો એની સીધી જે અસર છે એ મતદાન પર પડે. એટલા માટે વરિષ્ઠ પત્રકાર શ્રી નિર્મલ યાદવ દ્વારા કહેવામાં આવ્યું છે કે બની શકે કે પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે તે 2 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે. ત્યારે મિત્રો, સરકાર તરફથી કોઈ હજુ માહિતી અપડેટ આપવામાં નથી આવી, કોઈ સત્તાવાર રીતે એની હજુ જાહેરાત કરવામાં નથી આવી કે પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ 2 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં જમા થશે. પરંતુ જે વરિષ્ઠ પત્રકાર છે નિર્મલ યાદવ, એમના દ્વારા અને જે કિસાન ઇન્ડિયા નામનું જે મોટું ડિજિટલ પ્લેટફોર્મ છે યુટ્યુબમાં, એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ 99.99% સંભાવના છે કે 2 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા થાય. કેમ કે બિહારમાં ચૂંટણી જે છે એ 6 નવેમ્બરે યોજાવાની છે, એટલે બની શકે કે ખેડૂતોને રીઝવવા માટે, ખેડૂતોને યાદ રહે અને એનું મતદાન પર મોટી અસર થાય એટલા માટે જે 21મો હપ્તો છે એ 2 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે. ત્યારે મિત્રો, આપનું શું માનવું છે? ખરેખર પી એમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ 2 નવેમ્બરે રિલીઝ થશે કે પછી હજુ વધુ સમય ખેડૂતોને રાહ દેખવી પડશે? કોમેન્ટ બોક્સમાં મિત્રો તમે જણાવજો. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.